સ્મશાનમાંથી આવ્યા પછી ઘરમાં પ્રવેશ કેમ ન કરવો જોઈએ? કારણ સાંભળીને ચોંકી જશો. શું તમે જાણો છો કે જ્યારે કોઈ વ્યક્તિ અંતિમ સંસ્કાર માટે સ્મશાન જાય છે, ત્યારે પાછા ફર્યા પછી સીધા ઘરમાં પ્રવેશ કરવો કેમ મનાઈ છે? આ પ્રશ્ન સામાન્ય લાગે છે, પણ તેનો જવાબ ખૂબ જ ઊંડો અને આધ્યાત્મિક છે. ગરુડ પુરાણમાં જણાવાયું છે કે મૃત્યુ સ્થળ એટલે કે સ્મશાન એ એક એવો સ્થાન છે જ્યાં આત્મા, પ્રાણશક્તિ અને અદૃશ્ય ઉર્જાઓ વચ્ચેનું જોડાણ સૌથી વધુ સક્રિય હોય છે. એ સ્થળ માત્ર દેહવિદાય માટે નથી, પણ આત્માના પરિવર્તનનો માર્ગ છે. એટલે જ ત્યાંની ઉર્જા અતિ પ્રબળ અને સંવેદનશીલ હોય છે. જ્યારે કોઈ માણસ સ્મશાનમાંથી પાછો આવે છે, ત્યારે તે માત્ર શારીરિક રીતે નહીં, પરંતુ ઉર્જાત્મક રીતે પણ તે સ્થળની અદૃશ્ય અસર સાથે જોડાયેલો રહે છે. ગરુડ પુરાણ અનુસાર સ્મશાનની આસપાસ અનેક પ્રકારની અશરીરી શક્તિઓ, પિતૃ આત્માઓ અને પ્રેત આત્માઓ વિહાર કરે છે. તેઓ આત્મિક પરિવર્તનની પ્રક્રિયામાં હોય છે. કોઈ રાહ જોઈ રહ્યા હોય છે, તો કોઈ મુક્તિની શોધમાં હોય છે. એ સમય દરમિયાન જો કોઈ જીવિત વ્યક્તિ તેમના ક્ષેત્રમાં જાય, તો તેની આસપાસની ઓરામાં તે ઉર્જાઓનો સ્પર્શ થઈ શકે છે. આ ઉર્જા હંમેશા નકારાત્મક નથી, પણ અસંતુલિત છે, કારણ કે એ અર્ધમાર્ગી આત્માઓની ઉર્જા છે, જે હજી પૂરી રીતે વિલય પામેલી નથી. તે માટે જ્યારે માણસ સ્મશાનમાંથી સીધો ઘર પ્રવેશ કરે છે, ત્યારે તે ઉર્જા સાથે લાવવાનું સંભવિત બને છે અને એ ઉર્જા ઘરની પવિત્રતા, શાંતિ અને સુખ સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે.
આ કારણથી જ આપણા શાસ્ત્રો કહે છે કે સ્મશાનથી આવ્યા પછી ઘરમાં પ્રવેશ કરતા પહેલા શુદ્ધિકરણ કરવું જરૂરી છે. આ માત્ર પરંપરા નથી, પણ એ એક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક પ્રક્રિયા છે. પહેલા બહાર પાણીથી હાથ-પગ ધોવા, કપડાં બદલવા અને ક્યારેક તો ગંગાજળ અથવા ગૌમૂત્ર છાંટવાનો નિયમ રાખવામાં આવ્યો છે. એથી આપણા શરીરથી અને ચેતનાથી સ્મશાનની અશુદ્ધ ઊર્જા દૂર થાય છે. આ રીતે શરીર, મન અને આત્મા ત્રણેય શુદ્ધ બને છે અને ત્યારબાદ જ વ્યક્તિ ઘરમાં પ્રવેશ કરે છે. સ્મશાનનું વાતાવરણ હંમેશા શાંત, ભયાનક કે દુઃખમય લાગતું હોય છે, પણ તેનો અર્થ એ નથી કે ત્યાં માત્ર નકારાત્મકતા છે. એ સ્થળ આત્માની મુક્તિનું દ્વાર છે અને જ્યાં આત્મા શરીરથી વિલગ થાય છે તે જગ્યાની સ્પંદન શક્તિ ખૂબ જ પ્રભાવશાળી હોય છે. માનવ મન એ સ્પંદનને અનુભવે છે, પણ સમજતું નથી. આથી જ્યારે માણસ સ્મશાનથી પાછો આવે છે, ત્યારે તેની ચેતના થોડી અસ્થિર બને છે અને એ સમયે ઘરમાં શાંતિપૂર્ણ માહોલમાં સીધો પ્રવેશ કરવો એ અસંતુલન પેદા કરી શકે છે. આ માટે જ ઘરમાં પ્રવેશ પહેલા શુદ્ધિકરણનો નિયમ બનાવવામાં આવ્યો. આ વિધિ માત્ર શરીર શુદ્ધિ નથી, પણ મન અને આત્માની પુનઃસંતુલન પ્રક્રિયા છે. જ્યારે આપણે એ નિયમનું પાલન કરીએ છીએ, ત્યારે આપણે સ્મશાનની ઉર્જાથી મુક્ત થઈ જઈએ છીએ અને ઘરનું પવિત્ર સ્પંદન ફરીથી અખંડિત રહે છે. આ રીતે જોવામાં આવે તો આ પરંપરા અંધશ્રદ્ધા નથી, પણ ઊર્જા વિજ્ઞાનનો સુંદર ઉપદેશ છે, જે આપણા પુરાણો, શાસ્ત્રો અને સંસ્કૃતિએ હજારો વર્ષ પહેલા સમજી લીધો હતો. તેથી જ કહેવાયું છે, સ્મશાનમાંથી આવો ત્યારે આત્મા હળવો હોય છે, પણ ઊર્જા ભારે હોય છે. તે હળવાય પછી જ ઘર પ્રવેશ કરવો. આ જ છે આ પરંપરાનું આધ્યાત્મિક રહસ્ય. જ્યારે કોઈ વ્યક્તિ સ્મશાનથી પરત ફરે છે, ત્યારે એ માત્ર શરીરથી થાકી ગયેલો માણસ નથી. એ એક એવી અદૃશ્ય ઊર્જાની અસર સાથે પરત ફરે છે, જે માનવ દ્રષ્ટિએ જોવા જેવી નથી, પરંતુ અનુભૂતિમાં સ્પષ્ટ હોય છે. ગરુડ પુરાણમાં આ બાબત ખૂબ જ સ્પષ્ટ રીતે સમજાવવામાં આવી છે. સ્મશાન એટલે પ્રાણ વિલયનું સ્થાન. જ્યાં દેહ અને આત્માનું સંયોજન તૂટે છે, એ જગ્યાએ જન્મ અને મૃત્યુ વચ્ચેનું સૂક્ષ્મ તંત્ર કાર્યરત રહે છે. એ તંત્ર એવા અદૃશ્ય પ્રવાહોથી ભરેલું હોય છે કે જ્યાં સુધી જીવિત માણસની ઓરા સ્થિર ન હોય, ત્યાં સુધી એ પ્રવાહો તેની ચેતનાને સ્પર્શી શકે છે. આથી જ કહેવામાં આવે છે કે સ્મશાનથી પાછા આવ્યા પછી તરત જ ઘરમાં પ્રવેશ ન કરવો જોઈએ. ઘર શબ્દ માત્ર ઈંટ અને દિવાલનો નથી, એ એક પવિત્ર સ્થાન છે જ્યાં કુટુંબની ચેતના, પવિત્રતા અને સુખ શાંતિ વસે છે. એ જગ્યા હંમેશા શુદ્ધ, સાત્વિક અને ઉર્જાત્મક સંતુલન ધરાવતી હોવી જોઈએ. જો સ્મશાનની અસંતુલિત ઊર્જા એ જગ્યાએ પ્રવેશે, તો ઘરની આ આંતરિક શાંતિમાં વિક્ષેપ આવી શકે છે. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ એક પ્રકારનું ઊર્જા વિજ્ઞાન છે, જે આપણા ઋષિમુનિઓએ અનુભવથી સમજાવ્યું છે. ગરુડ પુરાણ કહે છે કે યત્ર દેહ વિલય તત્ર તન્મય પ્રાણ સંચરતિ. એટલે કે જ્યાં દેહનું વિલય થાય છે, ત્યાં એ પ્રાણશક્તિ થોડા સમય માટે વિહરે છે. આ સમય દરમિયાન એ જગ્યા ખૂબ જ સંવેદનશીલ બની જાય છે. જો કોઈ જીવિત વ્યક્તિ ત્યાં જાય છે, તો તેના શરીર પર પણ એ સ્પંદનોની અસર રહે છે. તેથી પૌરાણિક શાસ્ત્રોમાં ઘરમાં પ્રવેશ કરતા પહેલા સ્નાન અને શુદ્ધિકરણ કરવાની વિધિ રાખવામાં આવી છે. સ્નાનનો અર્થ માત્ર પાણીથી શરીર ધોવું નથી, પરંતુ એ પાણી મારફતે સ્મશાનની પ્રાણિક ઊર્જા શરીર પરથી વિલય થવી છે. આ પ્રથા પાછળ એક ઊંડો વૈજ્ઞાનિક અર્થ પણ છે. જ્યારે માણસ સ્મશાનથી પરત આવે છે, ત્યારે તેની માનસિક સ્થિતિનો થોડો ભાર અનુભવે છે. મન દુઃખી હોય છે, વિચારો ગંભીર હોય છે અને શારીરિક રીતે થાકેલું શરીર નકારાત્મક સ્પંદનો પ્રત્યે વધુ સંવેદનશીલ બની જાય છે. જો એ સ્થિતિમાં માણસ ઘરમાં પ્રવેશ કરે, તો ઘરની અંદર રહેલી ઊર્જા પર પણ એ અસર પડે છે. આથી જ કહેવાય છે કે ઘરમાં પ્રવેશ કરતા પહેલા શરીર અને મનની શુદ્ધિ આવશ્યક છે. આ વિધિમાં પાણીનો ઉપયોગ મહત્વનો છે. પાણી એ એક એવા તત્વ છે જે ઉર્જાનો શ્રેષ્ઠ વાહક છે. પાણીમાં શુદ્ધિકારક તત્વ છે જે નકારાત્મક સ્પંદનોને શોષી લે છે. એટલે જ આપણા પૂર્વજો કહેતા હતા કે સ્મશાનથી આવ્યા પછી હાથ-પગ ધોયા વિના ઘરમાં ન જવું. ક્યાંક ગૌમૂત્ર છાંટવાની, ક્યાંક ગંગાજળ છાંટવાની પરંપરા પણ એ જ માટે છે. એ ઊર્જા વિલયનો સાધન છે. આ ઉપરાંત કેટલાક ગ્રંથોમાં જણાવ્યું છે કે સ્મશાનમાંથી પરત ફરે પછી થોડો સમય બહાર ખુલ્લી હવામાં રહેવું જોઈએ. એથી શરીરની ઓરા ફરીથી સંતુલિત થાય છે. ક્યારેક તો ઘરમાં પ્રવેશ પહેલા દીવો પ્રગટાવીને અર્પણ કરવાનું પણ જણાવાયું છે, જે પ્રકાશના તત્વથી અંધકારના તત્વને દૂર કરે છે. અહીં ધ્યાનમાં લેવાની બાબત એ છે કે સ્મશાનની ઊર્જા ખરાબ નથી, પણ એ પરિવર્તનની ઊર્જા છે. જીવિત માણસ માટે એ ઊર્જા અતિ ભારરૂપ બને છે, કારણ કે તેની ચેતના હજી મૌલિક જગતમાં બંધાયેલી છે. તેથી એ ઉર્જાનો સીધો સંપર્ક તેના મન અને શરીર માટે અસ્થિરતા લાવી શકે છે. આથી જ આપણા શાસ્ત્રોમાં નિયમ બનાવાયો કે સ્મશાનથી આવ્યા બાદ પહેલા શરીર શુદ્ધ કરવું, કપડાં બદલવા, થોડું જળ પીવું અને મનને સ્થિર કરવા પછી જ ઘર પ્રવેશ કરવો. એ રીતે આત્મિક અને શારીરિક બંને સ્તરે શુદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વિધિ માત્ર પરંપરા નથી, એ એક ઊંડો આત્મશાસ્ત્ર છે. આપણા પૂર્વજો પ્રાણશક્તિ, ઓરા અને ચેતનાના સ્તરોને સમજીને જ આ નિયમો રચ્યા હતા. એ લોકો જાણતા હતા કે ઘરની ઊર્જા એ કુટુંબના સુખનો મૂળ સ્ત્રોત છે અને એ ઊર્જાને શુદ્ધ રાખવી એ આપણી ફરજ છે. આ રીતે જોવામાં આવે તો સ્મશાનથી આવ્યા પછી ઘરમાં સીધો પ્રવેશ ન કરવો એ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ એક આધ્યાત્મિક સત્કાર્ય છે જે આપણા ઘરને, મનને અને આત્માને શુદ્ધ રાખે છે. અને તેથી જ કહેવાય છે, જ્યાં અંત થાય છે ત્યાં શરૂઆત માટે શુદ્ધિ જરૂરી છે. મૃત્યુ એટલે અંત નહીં, એ પરિવર્તન છે અને પરિવર્તન માટે મનની શાંતિ તથા ઉર્જાની શુદ્ધિ અનિવાર્ય છે. હવે ચાલો વિગતે સમજીએ કે ગરુડ પુરાણ અને આપણા શાસ્ત્રો પ્રમાણે સ્મશાનમાંથી આવતા પહેલા ઘરમાં પ્રવેશ ન કરવો, આ નિયમનું મૂળ કારણ શું છે? આ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પણ આત્મા, પ્રાણશક્તિ અને પર્યાવરણ વચ્ચેના ઊંડા સંબંધને સમજાવતો આધ્યાત્મિક સિદ્ધાંત છે. ગરુડ પુરાણ કહે છે કે મૃતદેહ જ્યાં વિલય પામે છે ત્યાં અદૃશ્ય ચેતનાની તરંગો અસ્થિર બને છે. સ્મશાન એ જગ્યા છે જ્યાં દેહ વિલય થાય છે અને આત્મા એની યાત્રા શરૂ કરે છે. એ જગ્યાએ અતિ સૂક્ષ્મ ઊર્જા તરંગો રહેલા હોય છે, જે સામાન્ય માનવ આંખોથી અદૃશ્ય છે, પરંતુ મન અને શરીર પર એની અસર થઈ શકે છે. જ્યારે આપણે સ્મશાન જઈએ છીએ ત્યારે આપણા શરીરનો ઓરા એટલે કે પ્રાણી કવચ એ તરંગોને સ્પર્શે છે. એ પછી જો આપણે સીધા ઘર પ્રવેશ કરીએ તો એ સ્પંદનો ઘરમાં પ્રસરી શકે છે અને ઘરની શાંતિપૂર્ણ ઊર્જા અસંતુલિત થઈ શકે છે. આ કારણસર આપણા પૂર્વજોએ નિયમ આપ્યો કે સ્મશાનથી આવ્યા પછી પહેલા શુદ્ધિકરણ કરવું જોઈએ. આ શુદ્ધિકરણનો હેતુ માત્ર શારીરિક નથી, એ માનસિક અને આધ્યાત્મિક સ્તરે શુદ્ધિ આપે છે.
સ્મશાનમાંથી પરત આવ્યા પછી બહાર જ પાણીથી હાથ-પગ અને મુખ ધોવા જોઈએ, કપડાં બદલવા, ગંગાજળ કે ગૌમૂત્રનો છાંટો કરવો જોઈએ. કેટલાક સ્થાનોમાં એ પછી ઘરના દ્વાર પાસે દીવો પ્રગટાવીને ઓમ નમઃ શિવાય કે ઓમ શાંતિ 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 બોલવાની રીત છે. આ વિધિથી શરીર અને મન પરથી સ્મશાનની ઊર્જા વિલય પામે છે. હવે આ પ્રક્રિયાની પાછળનો વૈજ્ઞાનિક તત્વ પણ રસપ્રદ છે. જ્યારે માણસ સ્મશાન જાય છે, ત્યારે એની માનસિક સ્થિતિ ભારે બને છે. દુઃખ, વિયોગ, ચિંતા જેવી ભાવનાઓ એ સમયે ઉદ્ભવે છે. આ ભાવનાઓ પોતે એક ઊર્જા છે. માનવ શરીર આ બધું શોષી લે છે અને પછી જો સીધું ઘર પ્રવેશ થાય તો એ નકારાત્મક વાઇબ્સ ઘરમાં રહેલા લોકોને પણ અસર કરે છે. ઘરની ઊર્જા, જેને વાસ્તુ સ્પંદન કહેવાય છે, એ પવિત્ર રહે એ માટે સ્મશાનની અસર દૂર કરવી જરૂરી છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે માણસ અંતિમ વિધિમાં જાય છે, એના આસપાસના દેવતા થોડા સમય માટે દૂર થઈ જાય છે, કારણ કે એ સમય સંવેદનશીલ હોય છે. એ પછી શુદ્ધિકરણ વિધિ દ્વારા એ દેવતા પુનઃસ્થાપિત થાય છે. આ અર્થમાં આ વિધિ માત્ર માણસની નહીં, પરંતુ દેવ ચેતનાની સ્વાગત વિધિ પણ છે. અન્ય એક મહત્વપૂર્ણ વાત એ છે કે સ્મશાનથી પરત ફર્યા પછી તરત જ ખોરાક લેવું પણ મનાઈ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શરીરનું ઊર્જા ક્ષેત્ર એ સમયે અસંતુલિત હોય છે. જો ખોરાક લેવામાં આવે તો એ અસંતુલિત સ્પંદન શરીર અને મન પર પ્રતિકૂળ અસર કરે છે. તેથી પહેલા શુદ્ધિ, પછી આરામ અને ત્યારબાદ જ ભોજન લેવાની પરંપરા રાખવામાં આવી છે. આ બધું જોવામાં આવે તો આ નિયમ કોઈ અંધશ્રદ્ધા નથી. એ એક ઊર્જા વ્યવસ્થાપનનો નિયમ છે.
જ્યાં માણસ પ્રકૃતિ, આત્મા અને ચેતનાના ત્રિપુટ સાથે સમતોલ રહે છે. હવે આ નિયમનું એક આધ્યાત્મિક પરિણામ પણ છે. સ્મશાનમાં જઈને માણસને અંતની અનુભૂતિ થાય છે, ત્યાં જ જીવનની અસ્થિરતાનું સ્મરણ થાય છે. એ અનુભવ માનસિક રીતે ભારે હોય છે. તેથી ઘરમાં પ્રવેશ કરતા પહેલા મનને સ્થિર કરવું જરૂરી છે. નહીંતર એ અસ્થિરતા ઘરના વાતાવરણમાં પ્રસરે છે. ઘર એટલે ગૃહ, જે શાંતિનું નિવાસસ્થાન છે. તેથી એમાં પ્રવેશ કરતા પહેલા શુદ્ધ મન અને શુદ્ધ ઊર્જા અનિવાર્ય છે. ગરુડ પુરાણમાં એક ખૂબ જ સુંદર ઉક્તિ છે: યત્ર શાંતિ તત્ર દેવતા, યત્ર અશુદ્ધિ તત્ર દુઃખમ. અર્થાત જ્યાં શુદ્ધિ અને શાંતિ છે ત્યાં દેવતા વસે છે અને જ્યાં અશુદ્ધિ છે ત્યાં દુઃખ વસે છે. એથી જ શુદ્ધિ વિના ઘર પ્રવેશ ન કરવો એ આધ્યાત્મિક રીતે પણ જરૂરી ગણવામાં આવ્યું છે. કેટલાક વિસ્તારોમાં સ્મશાનથી પરત ફરે ત્યારે ઘરના દ્વાર પર અગ્નિ કે દીવો રાખવાની પરંપરા છે. તેનો હેતુ એ છે કે અગ્નિ તત્વ એ ઊર્જાને શુદ્ધ કરે છે. પ્રકાશ એ અંધકારનો શત્રુ છે અને સ્મશાનની ઊર્જા એ અંધકારનું તત્વ છે. એથી પ્રકાશની શક્તિ દ્વારા એ ઊર્જાને દૂર કરવામાં આવે છે. આ રીતે જ્યારે આપણે આ નિયમનું પાલન કરીએ છીએ, ત્યારે આપણે માત્ર આપણા માટે નહીં, પણ ઘરની દરેક ચેતના માટે સંરક્ષણ કરીએ છીએ. આ આપણા પૂર્વજોની વિદ્યા છે, જેને આજના સમયમાં પણ ઊંડો અર્થ છે. આજની વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો આ આત્મિક તેજ અને શાંતિ વધારવી છે. એટલે જ કહેવાય છે, શરીર સ્મશાનથી પરત ફરે છે, પણ ચેતના ત્યાં જ રહે છે. શુદ્ધિ વિના ઘર પ્રવેશ એટલે ચેતનાને અસ્થિર રાખવી.
અને આ અસ્થિરતા ટાળવી એ જ શાસ્ત્રોનું મૌન સંદેશ છે. તેથી સ્મશાનથી પરત આવ્યા પછી શુદ્ધિકરણ વિધિ કરીને જ ઘર પ્રવેશ કરવો એ આપણા માટે શાંતિ, સુરક્ષા અને આત્મિક સંતુલનની ચાવી છે. મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે સ્મશાનમાંથી આવતા પહેલા ઘરમાં પ્રવેશ કેમ ન આપવો જોઈએ. એ માત્ર કોઈ જૂની પરંપરા કે અંધશ્રદ્ધા નથી, પરંતુ આપણા ઋષિમુનિઓએ અનુભવીને રચેલો એક ઊંડો આધ્યાત્મિક સિદ્ધાંત છે. ગરુડ પુરાણથી લઈને સ્કંદ પુરાણ સુધી દરેક ગ્રંથમાં આ નિયમના ગહન કારણો જણાવાયા છે. એ કારણો માત્ર ધાર્મિક નથી, પણ પ્રાણશક્તિ અને ચેતનાના સંતુલન સાથે જોડાયેલા છે. આપણા પૂર્વજો પ્રકૃતિના સૂક્ષ્મ નિયમો સમજતા હતા. તેઓ જાણતા હતા કે જ્યારે માણસ સ્મશાન જઈને પરત આવે છે, ત્યારે એની ઓરામાં એક પ્રકારની અદૃશ્ય ઊર્જા શોષાઈ જાય છે. જો એ શુદ્ધિકરણ કર્યા વગર ઘરમાં પ્રવેશે, તો એ ઊર્જા ઘરની શાંતિમાં વિક્ષેપ લાવી શકે છે. એ માટે જ પાણી, અગ્નિ અને પ્રાર્થનાનો ઉપયોગ કરીને શુદ્ધિ કરવાનો ઉપદેશ આપ્યો છે. પાણી શુદ્ધિકારક તત્વ છે, અગ્નિ નકારાત્મકતાનો નાશક છે અને પ્રાર્થના મન અને આત્માને સ્થિર રાખે છે. આ ત્રણેય તત્વો એક સાથે શુદ્ધિકરણની પૂર્ણ પ્રક્રિયા કરે છે. ઘરમાં પ્રવેશ કરતા પહેલા હાથ-પગ ધોવા, કપડાં બદલવા, ગંગાજળ છાંટવા અથવા થોડીવાર બહાર હવામાં રહેવું, આ બધું આત્મિક રીતે ખૂબ મહત્વ ધરાવે છે. આ રીતો દ્વારા આપણે સ્મશાનની અસંતુલિત ઉર્જાથી પોતાને મુક્ત કરીએ છીએ. એટલે જ કહેવામાં આવ્યું છે કે ઘરમાં પ્રવેશ પહેલા શાંતિનો સંકલ્પ કરવો જોઈએ. એ સંકલ્પ એટલે પોતાને શાંત કરવો, મનને સ્થિર કરવો અને જીવનના પ્રવાહમાં પાછા આવવો. મૃત્યુ એ અંત નથી, એ પરિવર્તન છે. સ્મશાન એ પરિવર્તનનો દ્વાર છે, જ્યાં એક આત્મા મુક્તિ તરફ જાય છે અને જીવિત લોકો માટે એ એક સ્મરણ બની રહે છે કે જીવન અસ્થિર છે, દરેક ક્ષણ પવિત્ર છે. તેથી સ્મશાનથી પરત ફર્યા પછી ઘરમાં પ્રવેશ કરતા પહેલા એ ઉર્જાને વિલગ થવું એ આપણા આત્મિક વિકાસ માટે પણ જરૂરી છે. ગરુડ પુરાણમાં એક અદ્ભુત વાક્ય છે, યત્ર અંત શાંતિ તત્ર વિધિ સફળ. અર્થાત જ્યાં મનની શાંતિ છે ત્યાં દરેક વિધિનું ફળ મળે છે. એથી ઘરમાં પ્રવેશ પહેલા શુદ્ધિ અને શાંતિ એ બંને જરૂરી છે. જો આપણે આ વિધિનું પાલન કરીએ તો માત્ર ઘરની શાંતિ જ નહીં, પણ આપણું મન અને આત્મા પણ સંતુલિત રહે છે. આ પરંપરા આપણને જીવનનો એક મોટો પાઠ આપે છે. દરેક નકારાત્મક સ્પંદનને દૂર કર્યા વિના શાંતિ શક્ય નથી. તેથી મિત્રો, આવતી વાર જો તમે કોઈ અંતિમ વિધિ પછી પરત ફરતા હો તો ભૂલથી પણ સીધા ઘરમાં પ્રવેશ ન કરશો. થોડી ક્ષણ બહાર બેસો, હાથ પગ ધોવો, દીવો પ્રગટાવો, શિવના નામનો સ્મરણ કરો અને ત્યાર પછી જ ઘર પ્રવેશ કરો. તમે જોશો કે તમારા મનને પણ શાંતિ મળશે અને ઘરના માહોલમાં પણ એક નવો પવિત્ર સ્પંદન પ્રસરી જશે. આ નિયમનું પાલન એ આપણા જીવનની ઉર્જા, આરોગ્ય અને શાંતિ ત્રણેયનું સુરક્ષિત રાખે છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, શુદ્ધિ વિના પ્રવેશ એ નકારાત્મક પ્રવાહને આમંત્રણ આપવું છે. તેથી હંમેશા આ નિયમને સ્મરણમાં રાખો અને તમારા ઘરને પવિત્ર રાખો. હવે મિત્રો, જો તમને આ આધ્યાત્મિક જાણકારી ગમી હોય તો વિડીયોને લાઈક કરો. આવા જ સત્ય અને શાસ્ત્ર આધારિત જ્ઞાન માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી ઘંટી જરૂર દબાવો, જેથી દરેક નવો આધ્યાત્મિક વિડિયો તમને સૌથી પહેલા મળી રહે. તમારો એક સબસ્ક્રાઇબ અને એક શેર કોઈના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાવી શકે છે. આવો, સાથે મળીને આપણા શાસ્ત્રોમાં રહેલા રહસ્યોને સમજીએ અને આત્મિક રીતે આગળ વધીએ. કારણ કે ગરુડ પુરાણ કહે છે, જ્ઞાનમ એવ મુક્તિ, અર્થાત સાચું જ્ઞાન જ મુક્તિ છે. હર હર મહાદેવ, જય માતાજી. સદા શુદ્ધ રહો, શાંત રહો અને જીવનના દરેક પગલે ચેતનાની શુદ્ધિ જાળવો. આ જ છે આપણા જીવનનું સત્ય તત્વ.